સાહેબ, એક પ્રશ્ન પૂછું?
હા, પૂછો ને.
પત્ની અને વાઘની પસંદગી કરવામાં આવશે, તમે કોની કરશો?
બસ એટલો જ નાનો પ્રશ્ન છે? વાઘની જ કરું ને.
કેમ?
વાઘને ગમે એમ કરીને કાબુમાં કરી શકાય, પણ આ પત્નીને.
જો, આમાં શું લખ્યું છે? સ્ત્રીઓ કરતા પુરુષો વધારે ખુશ હોય છે.
રાતે હોય જ ને, એને થોડીક પત્ની હોય છે.
ये सब क्या देखना पड़ रहा है?
હમ અત્યારે બૈરું બોલ બોલ કરે એ કોઈને માણસોને ગમતું નથી, અને મારા બેટા મૂંગી હોય એની હારે કોઈ લગ્ન નથી કરતું.
अच्छा है। बात तो सही है। गजब बेइज्जती है।
હમ જ્યારે પરણેલો પુરુષ હોય એ એમ કહે કે હું વિચારીને જવાબ દઉં, એટલે તમારે સમજી જવાનું કે ઘેરે જઈને પત્નીને પૂછવાનો છે. મારી જેમ. હમ
ક્યાં ગયા તા? ક્યારની વાટ જોઉં છું.
આમ જો, હું તારા હાટુ હું લાવ્યો.
શું લાવ્યા?
હું જો આમાં જે છે એ તું મને કહી દે ને તો બધાય સફરજન તારા, અને આમાં કેટલા સફરજન છે એ તું મને કહી દે ને તો આઠે આઠ સફરજન તારા.
હા,
અને આમાં એક કિલોનો ભાવ સો રૂપિયા હોય કે બસો રૂપિયા હોય તો એ કહી દે ને તો બસો રૂપિયા તારા અને સફરજન તારા. બોલ, આમાં શું છે?
પણ બહુ અઘરો સવાલ કરી નાખ્યો. થીમ આપો તો થાય.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं।
ઓય, આમ જો તો કેવી લાગુ છું? મસ્ત લાગુ છું ને?
ગોવિંદાજી એટલે કે મસ્ત, સુંદર, મસ્ત લાગશે.
એ તો લાગુ જ તે ને, ભગવાને મને નવરા સમય બનાવી છે એટલે.
પણ આવા ફાલતુ કામ હોય ને એ ભગવાન આ રીતે જ કરે.
હાલો ને, આપણે આના મંદિરમાં નવરા સમય બેઠા છે તો છોકરાને લઈને પ્રાણી સંગ્રહાલયમાં જઈ.
હા, તારે કાંઈક નેવરે મળે તાર બાપાને ત્યાં જવાનું મન થાય. હમ આજ રાતે મને સપનું આવ્યું, એ જ ન દેખાણું.
શું આવ્યું હે? તો ચશ્મા પહેરીને હુતા હોય તો સપના હારા આવે.
ये भगवान क्या जुल्म है।
કઈ બાજુ જાવ છો
આગળ બહાર જાઉં છું, પાંચ મિનિટમાં જાઉં.
તમે? પણ પાંચ મિનિટનું કઈ થાવ, કોઈ દી પાંચ મિનિટમાં પાછા આવ્યા ઘરે જલ્દી?
હવે તમે ત્યાર થવામાં પાંચ મિનિટનું કઈ કલાક કલાક કરો છો, અમે કોઈ દી કીધું?
बात तो सही है।
જોઈએ તમે.
गजब बेइज्जती है।
હે લે, આ પાર્લે બિસ્કિટના માલિક કેટલા બધા ઈમાનદાર કા, કોઈ દી બિચારે ભાવ જ ન વધાર્યો.
બસ ખાલી પેકેટમાંથી ધીમે ધીમે બે બે બિસ્કિટ ઓછા કરતા ગયા.
હમ
જો તો, આમાં કેવું લખ્યું છે કે મર્યા પછી હસબન્ડ અને વાઈફને સ્વર્ગમાં એક સાથે નથી રહેવા દેતા, એ સાચું હોય?
એવું જ હોય ને, એટલે તેને સ્વર્ગ કહેવાય.
મારા ઘરના લોકો મને રોજ સમજાવે, તું ગલીમાં બેસવા ન જાતી હોય તો તને ગામની આઘા પાછી કરતા આવડી જાહે. પણ એને કોણ સમજાવે કે ગલીની માસ્તર હું જ છું.
राम राम, ये पत्नी है।
તો મિત્રો, બધી છોકરીના સપના એવા હોય છે કે કોઈ સારા છોકરા હારે મારા લગ્ન થાય, પણ બધી છોકરીના સપના હું એકલો કેમ પૂરા કરી શકું?
તોય મમ્મીનો ફોન આવ્યો હતો.
હા તો?
એ પૂછે છે, ક્યારે આવે છે તું? તો મેં પૂછ્યું, તમારે કાંઈ જરૂરની વસ્તુ લાવવાની છે? તો કે કાંઈ જરૂરની વસ્તુ તો નથી લાવવાની, પણ તાર પાસે કાંઈ ફાલતુ પડી હોય તો લેતા આવજે. હવે હું વિચાર કરું કે શું લઈ જાવ એમ. તમે આવશો મારી સાથે? તમે એટલા બધા વિચાર શું કરો છો?
એટલે હું તને ફાલતુ લાગુ છું?
આવશો તમે હારે?
ભાઈ ભાઈ
હમ.
હેલી, હમણાં પહેલી એપ્રિલ આવે છે, તો મને એપ્રિલ ફૂલ તો નહીં બનાવે ને?
હા. તમને રોજ તો એપ્રિલ ફૂલ બનાવું છું, મારે ક્યાં પેલી એપ્રિલની જરૂર પડે છે?